નવી ગાડી લેવી છે, નવું મકાન લેવું છે, નોકરી તો મળતી નથી, શું કરવું સમજાતું નથી કાંઈ. હલો,
હેલો, નમસ્તે સર.
હા નમસ્કાર સર.
પ્રદીપભાઈ બોલે?
હા હા પ્રદીપભાઈ બોલે છે.
જી સર, હું પ્રાઇવેટ બેંકમાંથી બોલું છું.
હા હા સર બોલો ને.
શું સર, તમારે લોનની જરૂરિયાત છે હમણાં?
હા હા સર, લોનની તો જરૂરિયાત છે.
તો સર, અમારી બેંક તમને આ યોજના હેઠળ પંદરથી વીસ લાખ જેટલી લોન મળવા પાત્ર છે.
હા હા સર, તો એના માટે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોઈએ સર?
એના માટે સર, હું તમને એક વેબસાઇટ મોકલું છું, એમાં તમે તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડ બંને અપલોડ કરી દો, ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ.
હા હા સર, વેબસાઇટ મોકલી ગયો ને.
ઓકે ઓકે, લ્યો મોકલું છું.
હા હા સર, હવે તો લોન થઈ જવાની, નવી ગાડી લઈ લેવી, નવી મકાન લઈ લેવું, મેળ પડી જવાનો. હાલો સર, ડોક્યુમેન્ટ અપલોડ કરી દીધા છે હો સર.
જી સર. ઓકે ઓકે સર, હવે સર તમે મને તમારો બેંક ડિટેલ મોકલી દો એટલે હું તમને તમારા ખાતામાં એક રૂપિયો ટ્રાન્સફર કરી શકું.
હા હા સર, ફટાફટ મોકલી દો. હાલો હાલો.
ઓકે ઓકે સર, મોકલું છું, જોજો.
ઓ હાલો,
જી સર.
એકાઉન્ટ નંબર મોકલી દીધા છે સર.
ઓકે સર, હું તમને એક રૂપિયો મોકલું છું, જોઈ લો, ત્યારબાદ હું આગળની પ્રોસેસ ચાલુ કરું.
હા હા સર, ફટાફટ મોકલો.
જી સર.
હાલો.
જી સર, મેં તમને એક રૂપિયો મોકલ્યો, જોઈ લો.
હા હા સર, રૂપિયો તો આવી ગયો છે હો.
ઓકે સર, જોઈ લો તો. ઓકે સર, હવે તમે મને કન્ફર્મેશન કોડ મોકલી દો એટલે તમારી લોન પાસ થઈ જાય. ઓકે
આ સર, કન્ફર્મેશન નંબર લખો તો પિસ્તાલીસ ચુમ્માલીસ.
ઓકે ઓકે સર, હવે તમારી બેંકની પ્રોસેસ ચાલુ પ્રક્રિયામાં છે. હવે કોઈ પણ જાતની તમારે મૂંઝવણ હોય તો તમે અમારી બેંકનો સંપર્ક કરજો.
હા હા સર, તમારો હા આભાર હો.
Thank you.
ઓહ, આ શું થઈ ગયું? એકાઉન્ટમાંથી પૈસા માઇનસ થઈ ગયા. ઓ યાર, આ તો હું પૈસાની લાલચમાં આવી ગયો. ઓ યાર, હવે શું કરવું કાંઈ સમજાતું નથી. આ બેંક વાળા તો ફોને નથી ઉપાડતા. હવે હવે શું કરવું તો સમજાતું નથી. ઓ યાર,
અરે ભૂરા, શું થયું?
ઓ આ પૈસા તો તમારી પૈસા ખવાઈ ગયા છે.
કેવી રીતે?
ઓ એક બેંક વાળાનો ફોન આવ્યો કે તમને ઓટીપી આપો, તમને લોન મળવા પાત્ર છે, એમ કરીને કન્ફર્મેશન નંબર લીધો.
તું તો સાયબર ક્રાઇમનો ભોગ બની ગયેલ છો.
ઓ તો હવે ફટાફટ શું કરવું એ કે નહીં યાર?
તું જેમ બને તેમ ઝડપી સરકારશ્રીની helpline number one nine three zero પર કોલ કરીને પોતાની ફરિયાદ નોંધી દે, જેથી તને ન્યાય મળી શકે.
હા, એ નંબર ઉપર ફોન કરીને ફરિયાદ નોંધાવવાની.
હા હા.
હા હા.
હાલો હાલો.
હાલો સર, નમસ્તે સર.
હા, કોણ? એ નમસ્તે.
સર, ઓનલાઈન શોપિંગ સેન્ટરમાંથી વાત કરું છું.
હા, બોલો બોલો.
હિરેનભાઈ બોલો છો?
હા, હિરેનભાઈ બોલું છું.
સાહેબ, તમે તમારું ઓનલાઈન પાર્સલ મંગાવેલ છે?
ના ના, મેં નથી મંગાવ્યું.
સાહેબ, તમારા નામનું જ પાર્સલ છે. હું તમારા સોસાયટીની ગેટ બહાર ઊભો છું, તમે પાર્સલ લઈ જાઓ આવીને તમારું.
ના ના સર, મારું નહીં હોય, કોઈક બીજાનું હોય છે.
તો સાહેબ, તમે તમારા પાર્સલને કેન્સલ કરાવવા માગો છો?
હા સર, કેન્સલ કરી નાખો, ઓર્ડર મારો નથી.
તો સાહેબ, તમારા પાર્સલને કેન્સલ કરવા માટે તમારા મોબાઈલ પર ચાર આંકડાનો ઓટીપી મોકલવામાં આવશે, તે અમને આપશો?
હા, ઓકે સર.
જો સાહેબ, તમારા મોબાઈલ પર ઓટીપી મોકલ્યો.
હા સર, લખો સર, પિસ્તાલીસ બાણું.
Okay sir, thank you.
હા.
Hello sir, હિરેનભાઈ બોલો છો?
હાલો. હા, હિરેનભાઈ બોલું.
સાહેબ, તમે તમારું ઓનલાઈન પાર્સલ કેન્સલ કરાવેલ છે?
હા, હજી હમણાં જ કેન્સલ કરાવ્યું.
તો સાહેબ, તમારા પાર્સલને કેન્સલ કરવા માટે તમારા મોબાઈલ ઉપર એક કન્ફર્મેશન કોડ મોકલવામાં આવ્યો છે, તે અમને આપશો?
હા, ઓકે સર, લખો સર, એકસઠ ત્રણ જીરો બે.
ઓકે સર, thank યુ, આભાર.
હા. અલા, અત્યારે અત્યારના પોરમાં કોકનો ફોન આવ્યો. હું અલા, કોક હતા ઈ કે તમારું પાર્સલ છે કે.
કોનો? શું કહેતા?
અલા, ઈ કે તમારું પાર્સલ છે ને તમારી સોસાયટીમાં ઊભો છું. અલા, મારી જિંદગીમાં મને કોઈ દી પાર્સલ મંગાવતા નથી આવડતું.
પછી શું કર્યું તે?
અલા, પછી તો ઈ કે તમારું ન હોય તો ઈ કે તમારું પાર્સલ ઈ કે કેન્સલ કરવું છે. તો મેં કીધું હા. તો કે તો કે તમારો ઓટીપી આપવો પડશે કે. પછી તો મેં ઓટીપી આપ્યો.
ઓ
આ આ શું થઈ ગયું? ઓહો, નેવ હજાર રૂપિયા કપાઈ ગયા ખાતામાંથી. એટલે જોતો.
એટલે હા, તારા એકાઉન્ટમાં તો સાચે ને નેવું હજાર રૂપિયા કપાઈ ગયા.
એટલે આ શેના કપાણા ઈ તો જો.
તે કોઈને ઓટીપી આપ્યો તો?
એટલે હા.
કોને આપ્યો તો?
એટલે એ ઓનલાઈન પાર્સલ વાળા ભાઈ આવ્યા હતા, એ કે તમારે કેન્સલ કરવું હોય તો એ કે તમારે ઓટીપી આપવો પડશે એ કે.
તારી સાથે તો સાયબર ફ્રોડ થઈ ગયો.
ઓહ! હવે એ શું કરવું?
રે, મારા કાકા બેંકમાં નોકરી કરે છે, તેને ફોન કરીને પૂછી જોઉં.
એટલે આ ઘર જલ્દી જલ્દી ફોન કર તું.
હાલો કાકા,
એ બોલ બોલ દીકરા.
માં તો
હા, એકાઉન્ટમાંથી પૈસા કપાઈ ગયા છે.
ઓહો હો, એ કેવી રીતે થયું?
કોઈ પાર્સલ આવ્યું હતું, તેને કેન્સલ કરાવવામાં ઓટીપી આપ્યો તો તેમાંથી કપાઈ ગયા.
ઓહો હો હો, ભલે કાંઈ વાંધો નહીં, પાંચ મિનિટમાં ઘરે પહોંચું છું. ઓકે.
ઓકે ઓકે,
એ
કાકા આવે છે.
સારું સારું.
આવો કાકા, બેસો.
આવો મહેમાન, શું થયું?
એટલે જોવો તો મારા નેવ હજાર રૂપિયા કપાઈ ગયા.
ઓહો, સાચે જ તમારા ખાતામાંથી પૈસા કપાઈ ગયા છે.
તો શું કરવું હવે?
જો તમે ઓનલાઈન સાયબર ક્રાઇમનો ભોગ બન્યા છો, હવે કોઈ પણ જાતની દખલગીરી કર્યા વગર કે વિલંબ કર્યા વગર આજે જ સરકારશ્રીની helpline number one nine three zero પર કોલ કરી દો અને તમારી ફરિયાદ નોંધાવી દો, એટલે વહેલામાં વહેલી તકે તમારા અટકાયેલા નાણાં તમને પરત મળી શકે. ઓકે, કયો number? One nine three zero. કયો number?
વાહ,
One nine three zero. ઠીક છે, હા હા.
ઓ આભાર.
મિત્રો, તમારી સાથે પણ આવી રીતના કોઈ પણ જાતના સાયબર ફ્રોડ થઈ શકે છે. જો તમારી સાથે આવી આવી રીતના કોઈ પણ જાતના સાયબર ફ્રોડ થાય તો જરાય મૂંઝાયા વગર સરકારશ્રીની cyber helpline number one nine zero પર કોલ કરી અને તમારી ફરિયાદ નોંધાવી શકો છો. કયો number?
One nine three zero.
કયો નંબર?
જો મિત્રો, કોઈ પણ અજાણી વ્યક્તિને આપણો ઓટીપી શેર કરવો નહીં, તમે સાયબર ક્રાઇમનો ભોગ બની શકો છો. અને જો તમારી સાથે પણ આવું થાય તો સરકારશ્રીની helpline number one nine three zero પર કોલ કરી અને તમારી ફરિયાદ નોંધાવી શકો છો. કયો number? One nine three zero.
One nine three zero.
કયો નંબર? Three zero. કોણ સા number? One nine three zero.
જો મિત્રો, કોઈ પણ અજાણી લિંક કે વેબસાઇટને ખોલવી નહીં. તમે પણ ક્યારેક આ સાયબર ક્રાઇમ ફ્રોડનો ભોગ બની શકો છો. અને જો કોઈ દિવસ તમે આવી રીતે ભોગ બન્યા તો મૂંઝાયા વગર સરકારની helpline number one nine three zero પર કોલ કરી તમારી ફરિયાદ નોંધાવી શકો છો. કયો number? One nine three zero. કયો નંબર? કયો નંબર?
જો મિત્રો, તમારામાં કોઈ પણ અજાણી વ્યક્તિનો કોલ આવે અને તમને કહે કે તમારું લાઇટ કનેક્શન કાપવામાં આવશે અને તમારી ધરપકડ કરવામાં આવશે, તો ગભરાયા વગર સરકારશ્રીની helpline number one nine three zero પર કોલ કરો. કયો number? One nine three zero. કયો number? One nine three zero.
જો મિત્રો, કોઈ પણ પ્રકારની ફોટાવાળી કે વિડીયોવાળી અશ્લીલ વેબસાઇટ ખોલવી નહીં અથવા કોઈને શેર કરવી નહીં. જો તમે આવું કરો છો તો તમારે પણ એક દિવસ સાયબર ક્રાઇમનો ભોગ બની શકો છો. જો તમે ભોગ બની ગયા હોય તો ગભરાયા વગર National cyber helpline number one nine three zero પર કોલ કરો અને પોતાની ફરિયાદ નોંધાવી શકો છો, જેથી તમને ન્યાય મળી શકે. કયો number?
One nine three zero.
કયો number?
One nine three zero.
One nine three zero.
દેશમાં લગભગ દરરોજના સાત હજાર કેસો જેટલા એક દિવસની અંદર સાયબર ફ્રોડના આવે છે અને બે હજાર ચોવીસની અંદર સત્તરસો ને પચાસ કરોડ રૂપિયા સાયબર ક્રાઇમ કરનાર લોકોએ આંચકી લીધેલ છે. તેથી સાવધાન રહો.
સતર્ક રહો.